આ શોર્ટની અંદર નીચે રિલેટેડ વિડીયોનું બટન હશે, ત્યાં જજો. મેં એક આખો વિડીયો બનાવ્યો છે કે કઈ રીતે જ્યોતિષ એટલે કે astrology, numerology, tarot card reading આ બધા ભેગા થઈ અને આપણને ચૂનો લગાવે છે, એમની દુકાનો ચલાવે છે. જીવનમાં ખરેખર બદલાવ લાવવો હોય, પરિવર્તન લાવવો હોય તો પોતાની જાત ઉપર કામ કરો, સ્ટ્રોંગ પર્સનાલિટી બનાવો, રોજ દોડો, કસરત કરો, ધ્યાન કરો. 6 મહિનાના અંતે જીવન બદલાશે. બાકી આવા લોકો જે તમને રાતોરાત જ્યોતિષના નામે ચૂનો લગાવી અને તમારા જીવનમાં ખુશીઓ લાવવાના વાયદા કરે છે, તમને ધનિક બનાવવાના વાયદા, એ તમે તો ધનિક નથી બનતા, એ પોતે બધા ધનિક બની જાય છે. એ મહેરબાની કરી વર્ષ 2025માં આ લોકોનું માર્કેટ બહુ ફૂલ્યું ફાલ્યું છે. કદાચ મારો વિડીયો જોતાં જોતાં તમને એડ આવશે, એ પણ એસ્ટ્રોલોજીની જ આવશે. એટલી હદે આ લોકોએ માર્કેટ ઉપર કબજો જમાયો. મિત્રો, નુકસાન છે, છોડી દો આ બધી વાતો, પોતાની જાત ઉપર કામ કરો, એ જ અંતે કામ આવશે. ધન્યવાદ.